ચોમાસા દરમિયાન રાજ્યના મોટાભાગના વિસ્તારમાં રોડ રસ્તાની બિસ્માર હાલત જોવા મળી. રસ્તામાં જ્યાં જુઓ ત્યાં ખાડે ખાડા જોવા મળતા લોકોમાં રોષની લાગણી જોવા મળી રહી હતી. તો રાજકોટમાં પણ રાજકોટ ભાવનગર હાઈવે ઉપર આજીડેમ ચોકડીથી સરધાર સુધીના રસ્તાની સ્થિતિ અત્યંત દયનીય હતી. જોકે તંત્રે રસ્તાનું રિપેરિંગ કામકાજ કરાવ્યું હતું, પરંતુ ફરી રસ્તો ખરાબ થઈ ગયો છે. ખરાબ રસ્તાને કારણે કોંગ્રેસે ભ્રષ્ટાચારનો આક્ષેપ કર્યો છે. કંપની દ્વારા કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો હોવાનો આક્ષેપ કર્યો હતો. કોંગ્રેસે આ રસ્તો ઝડપથી વ્યવસ્થિત કરવામાં આવે તેવી માંગ કરી છે.
અમે રાજકોટ ભાવનગર હાઈવે ઉપર ઊભા રહ્યા છીએ. આપ જોઈ શકો છો કે તંત્ર દ્વારા 4 મહિના પહેલા આ રોડનું ડામર દ્વારા પેચવર્ક કરેલું હતું. આપ જોઈ શકો છો, આમાં ક્યાંય તમને ડામર દેખાય છે? આમાં ક્યાંય ડામર દેખાય છે? આ બાબતે અમે તંત્રને અનેકવાર રજૂઆત કરી હતી કે આ બાબતે 5 કરોડનો જે ભ્રષ્ટાચાર થયો તેની તપાસની માંગણી પણ કરેલ હતી, છતાં તંત્ર અને સરકાર દ્વારા કોઈ પગલાં લેવામાં આવેલ નથી. આ વિસ્તાર કે જે કેબિનેટ મંત્રી ભાનુબેન બાબરિયાના વિસ્તારમાં આવે છે, જો કેબિનેટ મિનિસ્ટર ભાનુબેન બાબરિયાના વિસ્તારમાં જો આવું હોય તો પછી અન્ય વિસ્તારના રોડ રસ્તા કેવા હશે? તો અમારી સરકાર અને તંત્રને એવી રજૂઆત છે કે આ ભ્રષ્ટાચારની વહેલા તકે તપાસ કરી અને અમારી માંગણી સંતોષાય અને રોડ વહેલામાં વહેલી તકે, વરસાદ પણ રહી ગયેલ હોય તો વહેલામાં વહેલી તકે રોડ ચાલુ કરવા સરકાર.